ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલિ, ન્યાયમંદિર ખાતે કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ કાર્યક્રમ યોજાયો. ઝઘડિયાની 10 વર્ષની માસૂમ કિશોરી પર દુષ્કર્મ થતાં તેનું મોત થયું હતું. આ ઘટનાને લઈને ચારે બાજુ રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે આજે કોંગ્રેસે ન્યાય મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓને સાથે રાખીને શ્રદ્ધાંજલિ અર્પી હતી અને ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલિ તેવા શીર્ષક સાથે બેનર પ્લેકાર્ડથી દેખાવો કર્યા હતા. શહેર કોંગ્રેસે આજે બુધવારે સાંજે 6:30 કલાકે ન્યાય મંદિર ખાતે ભગતસિંહની પ્રતિમા પાસે ગુજરાતની નિર્ભયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી અને તેમણે ઝઘડિયાની નિર્ભયાને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તેમજ ભાજપના શાસનમાં કાયદો વ્યવસ્થા કથળી, મહિલાઓ પર અત્યાચારની સંખ્યા વધી, ગુજરાતની નિર્ભયાને ન્યાય આપો, ભાજપ સરકાર શરમ કરો વગેરે સૂત્રો સાથેના બેનર અને પ્લે કાર્ડ સાથે કેન્ડલ માર્ચ કાર્યક્રમ યોજાયો હતો.
આજે વડોદરા કોંગ્રેસ દ્વારા જૂના ન્યાય મંદિર ખાતે ભગતસિંહની પ્રતિમા પાસે અમે સૌ અહીંયા ભેગા થયા છે. જે નાની દીકરી જેની સાથે ભરૂચમાં ઝઘડિયામાં જે દુષ્કર્મ થયું અને જે પીડા એ દીકરીએ ભોગવી છે, આપણે સૌ જાણીએ છીએ. આપણે કલ્પના પણ ના કરી શકીએ એટલી પીડા. અને એ દીકરીએ છેવટે જ્યારે જીવ ગુમાવ્યો ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં જે વાતો કરે બેટી બચાવો બેટી પઢાઓની, અને એમના રાજમાં દીકરીઓ સુરક્ષિત નથી એ વાત સાબિત થાય છે. પરંતુ ભાજપના નેતાઓને એટલા માટે કહું છું કે શરમ કરો કે આ નાની દીકરી 9 વર્ષની અને એ દીકરી જ્યારે અહીંયા એસએસજી હોસ્પિટલ આવી તો ના ભરૂચથી કોઈ એમના નેતા, ના રાજ્ય સરકારના કોઈ મંત્રી, ના મિનિસ્ટર, ના વડોદરાના કોઈ ભાજપનો સાંસદ કે ના વડોદરાના ભાજપના ધારાસભ્ય કે ભાજપના કોર્પોરેટરો કોઈ દેખાયા પણ નહીં. ગુજરાત રાજ્યની બહાર જ્યાં ભાજપની સરકાર ના હોય અને ત્યાં બનાવ આવો કોઈ બને તો આ બીજેપીના નેતાઓ કેવા તાયફા કરે છે એ આપણે જોયું છે. પરંતુ ગુજરાતમાં આ બનાવ બને અને વડોદરામાં જ્યારે દીકરી અહીંયા સારવાર લેતી હતી ત્યારે આપ સૌ સાક્ષી છો કે ઝારખંડના મંત્રી શ્રી દીપિકાજી એ બનાવના બીજા દિવસે જ્યારે એસએસસીમાં દીકરી આવી એના બીજા દિવસે ઝારખંડના મિનિસ્ટર દીપિકાજી અહીંયા આવ્યા. ઝારખંડ સરકારે આર્થિક સહાય મોકલી, મુખ્યમંત્રીએ ત્યાંના 4 લાખ રૂપિયાનો ચેક આપ્યો અને 50,000 રૂપિયા કેશ આપ્યા. ત્યારબાદ અમારા વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા આવ્યા, સેક્રેટરી એઆઈસીસી રામકિશનજી આવ્યા, અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ પણ આવ્યા. પણ વડોદરાના ભાજપના, ગુજરાતના ભાજપના પ્રમુખ તો અહીંયા ભાજપના કાર્યાલયનું ઉદઘાટનમાં આવ્યા હતા. ભાજપના પ્રદેશ પ્રમુખ કેમ ના આવ્યા?
કેમ માનવતા ભૂલી ગયા? એટલે રાજકારણ જે આ ભાજપના નેતાઓ કરે છે અને જે ભેદભાવ રાખે છે એનું પણ આ એક મોટું ઉદાહરણ છે. અને આજે તમે વિચાર કરો, હમણાં કલાક પહેલા ઝારખંડના મંત્રીશ્રી જો મારી વાત થઈ, આ લોકોએ બાય રોડ એમ્બ્યુલન્સથી છેક ઝારખંડના ગામમાં ડેડ બોડી મોકલી. જ્યારે ઝારખંડના સરકારે મેસેજ મોકલ્યો તો અમારા વિપક્ષના નેતા ભથ્થુભાઈ અને કોંગ્રેસના આગેવાનો ત્યાં એસએસજી હોસ્પિટલ રાતે 3 વાગ્યા સુધી હતા. એમાં અમારા એસસી સેલના ચેરમેન મહેશ સોલંકીને તો રાવપુરા પોલીસે 3 વાગ્યા સુધી ડિટેન કરીને બેસાડી રાખ્યા, પણ એમના છોકરીના મા બાપને મળવા ના દે અને એમના દુઃખમાં સહભાગી ના થવા દે. જાણે આ લોકોને શું અંદર પાટલા બારણે શું રંજાતું હતું અમને ખબર નહીં. અને જે ઝારખંડની સરકારે અમારા નેતાઓએ કીધું કે અમે આ દીકરીના મા બાપ માટે અને એની ડેડ બોડી લઈ જવા માટે ફ્લાઇટની વ્યવસ્થા કરીએ છીએ, એનો પણ આ લોકોએ કશો જવાબ ના આપ્યો અને બાય રોડ અત્યાર સુધી દીકરીની અંતિમ ક્રિયા નથી. તો વિચાર કરો, એટલે દુઃખની વાત છે કે આજે સંસ્કારી નગરી આપણે કહીએ વડોદરા શહેરને, અને એની અંદર આ ભાજપના રાજમાં આવા બનાવ બને છે. ગુજરાતમાં બળાત્કારના કેસો દિવસે દિવસે વધતા જાય છે. માતા બહેનો દીકરીઓ સુરક્ષિત નથી, ત્યારે આ સરકાર લાજવાના બદલે ગાજવાના બદલે લાજવાના બદલે ગાજવાની વાત કરે છે. ત્યારે અમે તો અમારા જવાબદારીના ભાગરૂપે એ દીકરી માટે અહીંયા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને આ મુદ્દાને લઈને આવનાર દિવસોમાં પણ અમે લોકોની વચ્ચે જઈશું. ભલે આ દીકરી ઝારખંડની હતી, પરંતુ એ પરિવાર ભરૂચ ઝઘડિયામાં શ્રમજીવી પરિવાર ત્યાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે રહેતા હતા અહીંયા. આજે તમિલનાડુ જેવા રાજ્યમાં પણ શ્રમજીવી પરિવારને ત્યાં સુરક્ષા આપવામાં આવે છે. ત્યારે આ જે પોલીસના મિત્રો છે, જે કોંગ્રેસ પાર્ટી પર એટલી વોચ રાખે છે કે અમને વિરોધ કરતા રોકવાનો પ્રયત્ન કરતા હોય, ત્યારે કાયદોની વ્યવસ્થા પણ જળવાય એવી પણ અમને આપણા માધ્યમથી હું વિનંતી કરું છું.
પાછલા દિવસોમાં ઝઘડિયાના અંદર ઝારખંડની એક 10 વર્ષની દીકરી સાથે બળાત્કારની એક દુષ્કર્મ ઘટના ઘટી. સદનસીબે દીકરી 7 દિવસ જીવન અને મૃત્યુ વચ્ચે સંઘર્ષ કરીને આખરે મૃત્યુને ભેટી. જ્યારે 10 વર્ષની દીકરી પર આવો દુષ્કર્મ થતો હોય, ગુજરાત રાજ્ય કે જે દેશમાં સૌથી સુરક્ષિત રાજ્ય મહિલા દીકરીઓ માટે કહેવાતું હોય અને એવા રાજ્યના અંદર 10 વર્ષની દીકરી પર આવી ઘટના ઘટતી હોય ત્યારે સૌપ્રથમ એ દીકરીની સાર સંભાળ રાખવાનું અને દોષીઓને કડકથી કડક સજા આપવાનું કામ સરકારે કરવું જોઈએ. એની જગ્યાએ વડોદરામાં જ્યારે આ દીકરીની સારવાર થતી હતી ત્યારે કોઈપણ પ્રકારના નેતા કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બેઠા અધિકારીઓ એ દીકરીની સાર સંભાળ લેવા આવ્યા નથી. એ ખૂબ જ દુઃખની વાત છે. બીજી બાજુ ગૃહમંત્રી દ્વારા ગુંડા તત્વોની વરઘોડો કાઢવામાં આવે છે, સરઘસ કાઢવામાં આવે છે, ચમરબંધીને છોડવામાં નહીં આવે એવા નિવેદનો આપવામાં આવે છે, પણ કોઈપણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આ શબ્દ એ નિવેદન નહીં, પરંતુ ગુનાહિત લોકો માટેનું એક કોડવર્ડ થઈ ગયું છે. જ્યારે બી ગૃહમંત્રી આ શબ્દનો ઉપયોગ કરે છે, ગુજરાતની ગલીઓના અંદર બેન દીકરીઓ પર અત્યાચાર થાય છે, ક્યાંક ને ક્યાંક મર્ડરના કિસ્સા થાય છે અને એના મોટા મોટા ગુનાહિત કાર્યો ત્યાં થતા હોય છે. તો આ ગૃહમંત્રીનું એક કોડવર્ડ થઈ ગયું છે કે હું જ્યારે પણ આ કહું ત્યારે ગુજરાત રાજ્યના લુખ્ખા તત્વોએ કાં તો પછી આવા વ્યક્તિઓએ ગુનો કરવો. શરમની વાત એ છે કે આ ઘટના ઘટી ગયા પછી જ્યારે આ દીકરી મૃત્યુ પામી ત્યારે એમના મા બાપને અને દીકરીને યોગ્ય ન્યાય અપાવવા માટે જ્યારે વિપક્ષ, સામાજિક આગેવાનો અને શહેરના લોકો રસ્તા ઉપર ઉતરતા હોય ત્યારે સરકાર પોતાની નાકામી છુપાવવા માટે એ બેન દીકરીને રાતોરાત પોસ્ટમોર્ટમ કરીને મોકલી દેવામાં આવતા હોય. એના પરિવારે જાણે બહુ મોટો ગુનો કર્યો હોય એ રીતે પોલીસના અંદર ને ગોંધી રાખવામાં આવે અને બારોબાર એને મોકલી દેવામાં આવે. ત્યાં જ એક શંકા ઊભી થતી હોય છે કે જે મૃત્યુ થયું છે એ મૃત્યુ થવાનું કારણ અને મૃત્યુ થવાના સમયમાં કંઈક તો રાજ્ય સરકાર દ્વારા ગેરરીતિ થઈ છે. આગલા દિવસે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન થવું અને એ જ સમયે દીકરીનું વેન્ટી પર જવું અને બીજા દિવસે એનું મૃત્યુ જાહેર કરવું, શંકાનો દાયરો એ બી ઉદ્ભવે છે કે આ દીકરી 24 કલાક પહેલાં જ પોતાનો જીવ ગુમાવી ચૂકી હશે, પરંતુ આ નાલાયક સરકાર અને આ નિકમ્મા લોકોએ પોતાના કાર્યક્રમને ચાલુ રાખવા માટે એ દીકરીને 24 કલાક સુધી મૃત જાહેર થવા ના દીધી. ખુદ રાજ્યના પ્રમુખ અને સેન્ટ્રલ મિનિસ્ટર વડોદરા આવતા હોય અને એક દીકરીને જોવા ના જતા હોય ત્યારે આવી સરકારે અને આવા અધિકારીઓએ સ્વેચ્છાએ પોતાના પદથી રાજીનામું આપી દેવું જોઈએ અને ગુજરાત એ બેન દીકરીઓ માટે સેફ રાજ્ય નથી એવું એમને સ્વીકારી લેવું જોઈએ.